સમગ્ર દેશભરના દર વર્ષે 29 ઓગસ્ટના રોજ હોકી રમતના જાદુગર તરીકે ઓળખતા શ્રી મેજર ધ્યાનચંદના જન્મ જયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ સમગ્ર દેશભરમાં અને ગુજરાતમાં પણ તારીખ 29/8/2025થી 31/8/2025 સુધી જિલ્લાની તમામ શાળાઓ, કોલેજો અને સાથે સાથે જિલ્લામાં વિવિધ સ્થળો ઉપર આ નેશનલ સ્પોર્ટ્સ ડેના ઉજવણી કરવામાં આવશે. જેમાં સૌથી પ્રથમ દિવસ 29/8/2025ના રોજ જિલ્લા કક્ષાના કાર્યક્રમ થશે, જેમાં વિવિધ વિવિધ રમતોના પ્રદર્શન તેમજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટની પ્રતિજ્ઞા લેવાડવામાં આવશે. એના સાથે સાથે એ જ દિવસે ખેલ મહાકુંભ 2025ના ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ શરૂ કરવામાં આવશે. 31/8/2025ના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સન્ડે ઓન સાયકલના કાર્યક્રમ અંતર્ગત એક સાયકલ રેલીના આયોજન કરવામાં આવશે. એક શ્રી ગણેશ ગણેશ પંડાલ પ્રતિયોગિતાના આયોજન કરવામાં આવી રહ્યા છે, જેમાં બે થીમ ઉપર શ્રી ગણેશ પંડાલના મૂલ્યાંકન કરવામાં આવશે, જેમાં પહેલી થીમ છે ઓપરેશન સિંદૂર અને બીજી થીમ છે સ્વદેશી પ્રોડક્ટ્સનો ઉપયોગ. જિલ્લાની મૂલ્યાંકન સમિતિ દ્વારા આ પંડાલોમાં જઈને એના મૂલ્યાંકન કરવાના રહેશે. એ મૂલ્યાંકન ફોર્મ સ્ટેટ લેવલ જશે અને રાજ્ય લેવલ પર કુલ પહેલા પુરસ્કાર માટે 5 લાખના ઇનામ, બીજા નંબર માટે 3 લાખના, તૃતીય ક્રમે માટે દોઢ લાખના અને આના સાથે સાથે અન્ય પાંચ ગણેશ પંડાલોને પ્રોત્સાહક પેટે દરેકને 1 લાખના રોકડ પુરસ્કાર આપવામાં આવશે.